જેમનો અયોધ્યામાં ભવ્યથી ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે.
પહેલા નામ આપતા, શું નામ? તો આપણે માનસી, બંસી. અરે અરે ભાઈ, કાનાની બંસી, ખૂબ સરસ નામ છે. આજે જન્મદિવસ છે, આપણે તે અહીંયા પ્રોગ્રામમાં આવ્યા છે પરીયા ગામ નાની માતાના મંદિરે. તો પહેલા તો ખૂબ ખૂબ શુભકામના જન્મદિવસની, ખૂબ ભણજે, ખૂબ આગળ વધજે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે.
આજના દિવસે પૂર્ણ થાય છે આપણા 10મો દિવસ. તો માતાજીની કૃપાથી આજે રાવણ દહન અમારા કમલેશ કાકા કરશે અને આજનો જે નાસ્તાનું આયોજન છે અમારા ભરતભાઈ પંચાલ.
જીતુભાઈ, જે રીતના અહીંયા નાની માતા અને દર વર્ષે માતાજીના ગરબા ગાવામાં આવે છે, પહેલાં તમારું નામ આપો ને એને એડ્રેસ આપો.
મારું નામ જીતુભાઈ, હું પરિયા પારસી ફળિયામાં રહું છું અને આ નાની નાની માતા મિત્ર મંડળ દ્વારા અમારો જે આ કાર્યક્રમ છે એ દર વર્ષે માતાજીની દુઆથી સારો જાય છે ને આ વર્ષે પણ બી સારો જાય અમારો રાવણ દહન, એ માટે હું માતાજીને પ્રાર્થના કરું છું.
જીતુભાઈ, જેમ કે અહીંયા મિત્ર મંડળ ખૂબ સારું આયોજન કરે છે, તો તમારા મિત્ર મંડળ માટે કંઈ કહેવો, કેમ કે દર વર્ષે ખૂબ સરસ અહીંયા આયોજન કરવામાં આવે છે.
નાની માતા મિત્ર મંડળને તો એ જ હું પ્રાર્થના કરું કે માતાજી, કે આ અમારો જે નાની માતા મિત્ર મંડળ છે એમને તો હંમેશા માટે સદાને ખુશ રાખે તન મન ધનથી, ભરપૂર રાખે માતાજી ને બધાને, નાની માતા મિત્ર મંડળ બધાને તન મન ધનથી સારું રાખે. ને આજ બધાનો સહકાર મળે છે, સહકાર મળવા જોઈએ ને આજ આવી રીતે પ્રોગ્રામ થવો જોઈએ અમારા દર વર્ષે.
ચલો, ખૂબ ખૂબ શુભકામના જીતુભાઈ. અને 2025 અને 2026માં પણ ખૂબ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં આવીને માતાજીના દર્શન કરે અને બધા માતાજીના દર્શન કરે.
મિત્રો, હવે રાવણ દહન કરવાનું છે.